હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જઈશો. તો આપણી સવાર થઈ ગઈ છે અને મસ્ત ફ્રેશ મોર્નિંગમાં આપણે પહોંચી ગયા છીએ ઓફિસે. તો બહુ બધું કામ છે, કામ પતાવી લઈએ, કેમ કે સવારનો બ્લોગ સ્ટાર્ટ કરવાનો કોઈ ટાઈમ જ નહોતો મળ્યો. ડાયરેક્ટ ઓફિસે આવીને જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને તબિયત બી થોડીક થોડીક આમ ખરાબ હતી, એટલે પછી બ્લોગ સ્ટાર્ટ જ નથી કર્યો. હાલ અત્યારે મેં કીધું લાવ બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ અને રેગ્યુલર રહી તો તમને બધાની મજા આવે કે શું છે શું નહીં. અને હમણાં આપણે યુટ્યુબે થોડુંક ડાઉન જતું જાય છે, તો મેં કીધું ડેઈલી હવે એક બ્લોગ અને યા તો શોર્ટ વિડીયો કોઈ પણ એક અપલોડ કરીએ તો મેન્ટેન રહીએ. તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો બિના રહેજો વિડીયોમાં. આવી ગયા છીએ ઘરે અને જો આપણે જે પાર્સલ મંગાવ્યું હતું ને એ કુર્તી પેરનું, તો એ આવી ગયું છે. હવે આપણે ઓપન કરીને જોઈએ. બ્લેક કલર જ મંગાવ્યો હતો, બ્લેક જ આવ્યો છે, પણ સાઇઝ મને એવું લાગે છે કે થોડીક ડિફરન્ટ હોય એવું લાગે છે. જોઈએ હવે, નકર ગમે ને આપણે ત્રણ જણા છીએ ઘરમાં લેડીઝ, એટલે ગમે એ પહેરી નાખશું. આપણે પાર્સલ ઓપન કરી લીધું છે ને બ્લેક કલર સરસ આવી છે કુર્તી પેર, એવી મસ્ત છે, તો મંગાવી લીધી હતી આપણે. જો તો જો આપણે જઈએ છીએ મામીના ઘરે, મામાના ઘરે, મામીના ઘરે નહીં તો મામીના અને મામાના બેયના ઘરે. હાલો ને તો જોઈએ અંદર પીઝાનો શું માહોલ છે. જો હજી તો અહીંયા તો બધા આમ આમ ખબર નહીં, હજી તો અહીંયા પીઝાનો પીએ નથી ખબર.
પીઝાનો કેન્સલ થયો ભાઈ, પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો.
કેમ એવું થયું ભાઈ?
ઈ ના કહેવાય.
કેમ ન કહેવાય? તમારે કેવું પડે યાર, અમારા દર્શક મિત્રોને દુઃખ થાય. સાચું રીઝન ના કયો તો.
ઈ ના કહેવાય રીઝન એમાં.
કેમ મિલનભાઈ વયા ગયા કે આવવાના?
હા, ઈ વયા ગયા.
જુનાગઢ?
એમાં એવું હતું જો.
જુનાગઢ નીકળી ગયા ઈ?
હા.
તો કાલ સવારનું જવાનું કહેતા હતા ને વળી?
ઈ વયા ગયા તોય.
એટલે જ કેન્સલ કરી નાખ્યા.
પરમ દિવસે અને પરમ દિવસે નહીં, ઓલા દિવસે બનાવવાના હતા ને ત્યારે ઈ વયા ગયા જુનાગઢ, એટલે ત્યારે કેન્સલ કર્યું.
હા.
પછી વળી યાદ બનાવવાના હતા તો આજે ઈ વયા ગયા, એટલે આજે કેન્સલ, પાછા આવે.
તો તમે કાંઈક હરમ કરો, મારો બ્લોગ જોતા હોય તો તમારા લીધે અમારે કેન્સલ કરવું પડે. કાંઈક તો રહેમ કરો અમારી ઉપર. હું ભરવો એમ આમ મામીને એસએમઈ આપ્યો ભરવો, એ કે 1 લાખ ભેગો કરી જ લેવો, ભરવા જ છે ઈ કે એની સ્ટાઇલ જોવા જેવી હતી હો બાકી.
ગાડી લઈ લીધી, નકર ઈ જ કરવું પડે. એસએમઈ જ ભરવી હતી બે ત્રણ.
પાંચક ભરી દીધા હોત ને તો એકાદ જ લાગત લાગત જ.
આવી ગઈ, નકર પછી રહી ગયા.
લાગત જ. આવો બા.
હા, જય સિયારામ.
કેમ છો? જય સિયારામ. મળી આવ્યા તમારા બેનપણી?
હા, મળી આવ્યા હો.
મજા આવી? તો સારું, અમે હવે આમાં પ્લાન થઈ ગયો, પીઝા જ કેન્સલ કરી નાખ્યા.
હા, બેનપણી રાજી થાય બિચારા.
મને અહીં જમવા બોલાવી ત્યાં લોકો, એ કે પીઝા બનાવવાના, હવે કે નથી બનાવવાના, એ કે મિલન વયા જાય હે ને તો
વયા ગયા પાછા.
લે.
એમ કીધું તું, કાલે જ કીધું તું કે તમે જાતા નહીં, બનાવવાના છે.
તો તું ખાઈ લે ને, ભલે ને પીઝા ના હોય એમને એમ ખાઈ લે.
પીઝા નથી બનાવવાના તો હું હવે ખાલે
બીજું કાંઈક લઈ આવશે તારા હારું.
અરે અરે, આ આવે ઈ તું ના વાત બોય હવે. હાલ હવે અમે જાય હવે
એ મેં શું કર્યું એમાં લે. હાલો જાય કઈક વસ્તુ લેવા.
કંઈક લેવા જાય હવે.
દેખાડ, આખું દેખાડ બોટલ, જો વિડિયો ઉતારે.
જો ખરી.
બોટલ તો દેખાડ. આ ગેંગ આખી રમે છે.
એ શું રમો છો આ?
કંચી
જો પૌરાણિક રીતે
જો આ તો જો, આમ જો ખાલી.
આમ તો જો
જો આ એતે આટલી ઠેરી ભેગી કરી એતે.
આ એક તારી લાગે ભેગી કરી એમ.
અમાર બધાની. આ મારી આ જો બધા ઠેરી.
જો તો ખરી આ બધા ઠેરી વિડીયો ઉતારી બધા કેવા સામે આવ્યા એ. કા ઋષિ? ઋષિને તો વિડીયોમાં આવું બહુ ગમે કા?
રવિ લાગતી ભાઈ કા
નાખીશ.
ત્યાં તોડી નાખ્યું છે, ત્યાં તોડી નાખ્યું છે.
હા, ભલે તૂટી ગયું તોય નાખજે તાર મોટીમાં. હા, એ તો
તૂટી ગયું.
હે
રેખા જાડી.
એ તો ન થઈ.
ઓય
જો ઉતારે, ફોટો ઉતારે તારો.
કેવું હોય લમલા ગયું બોલ.
શું નાખ્યું મેં? હિંગ નાખી ને ખાલી હિંગ એમ મૂકી.
કે નહીં આવે.
મીઠું ને સેજ ચટણી નાખવી હોય તો નાખવાની. ડુંગળી તમે
એને ખાવા મળતું તો થોડો ખાવા જાય.
તો જો અહીંયા વેજીટેબલ પિઝા રેડી થવા માંડ્યા છે. સુગંધ તો સારી આવે છે.
એને ખાવા મળતું થોડો એને ઘરે ભૂખ ના લાગે.
બીજા નતું યાર. ના, અમાર ચાર જણા વચ્ચે ભાગવું.
બીજા બીજા હવે જો તો ખરી તમે, હજી વેરાયટી બનશે પિઝામાં વેરાયટી, બીજા પીઝા બનશે.
પીઝા બીજા પીઝા બીજા પીઝા બનશે.
તો જો આપણે છે ને પીઝા બનાવતો બનાવતો આવવું પડ્યું તો ઘરે, કેમ કે આપણે જો ચોલીવાળા અહીંયા રેન્ટ ઉપર લેવા આવ્યા હતા તો ઓર્ડરના તો જોવા આવ્યા હતા, તો એ કન્ફર્મ કરી ગયા ને લઈ ગયા. એને તાત્કાલિક જોતું હતું, પરમ દિવસ સગાઈ હતી તો છાબ અને છાપ તો એ લોકોને ખબર નથી કે બોર્ડ મારો તો ખબર પડે, તો બોર્ડ આપણે માર્યો નહોતો એટલે છાબ એ લોકો બીજે રાખ્યા હોય, પણ ચોલીનું મારી ખબર પડી ને તો આવ્યા હતા તો લઈ ગયા. હવે આપણે પાછા જઈશી મામાને ઘરે, પીઝા બને છે, બાકા ચીકી બોલવાની પીઝાની, બાકી એક નંબર પીઝા બને છે. તો જો અહીંયા પીઝાની શરૂઆત થઈ ગઈ છે. જોઈએ માર્ગરીટા એકમાં તનું હારે થાળીયું ધોવીને અમારે બચાવ કરે હે.
ટોપના પેટના દીકરી.
હે એ પીઝા કેવા બન્યા?
પીઝા કેવા બન્યા?
ટોપના પેટના.
બેયને કે બેય હારા બનાવી.
આટલો બધો ખાટો કરી નાખ્યો પીઝો.
કેવો લે?
ખાટા હોય કોઈ?
ખાટો થઈ ગયો.
ખાટો થઈ ગયો.
અરે અરે અરે, ખાવ તો ખરી, અમે નવીન પીઝા બનાવ્યા છે, ખાટા પીઝા.
આની ઉપર હે ને થોડોક માંડવીનો ભૂકો ભભરાયો હોય ને, મસ્ત થઈ જાય.
તો આપણે નવીન ટ્રાય કરી નાખીએ, હાલો.
થોડોક માંડવીનો ભૂકો લઈ લે.
જેને ભાવે ને એને કહી દેવાનું, ઉપરથી નાખી દેવાનું.
તું નાખવાનું.
માંડવીનો ભૂકો.
માંડવીનો ભૂકો પીઝામાં.
એમ તે ભૂકો કરીને નાખી
બહુ સરસ થઈ જાય, બહુ સારો થાય. મહાપ્રસાદ કેવો બને એવો પીઝો બને.
વાહ વાહ વાહ.
હાલો try.
Suggestion સારું હે, ટ્રાય કરવા જેવી. શું કેવું તમારું?
માંડવીનો ભૂકો બહુ સારો.
તને ભાવે મહાપ્રસાદ? ભૂકો કરી દે, મહાપ્રસાદ ખાઈ દે.
હાલો, અમને બનાવી માંડવી.
અમને તો હોય ને ભૂકો મહાપ્રસાદ ના ભાવે, કથા હોય ને ક્યાંક ત્યાં જ ભાવે.
તો એકા કેવો બન્યો છે પીઝો આ?
કરતા હોય.
હું કહેતો તો હમણાં.
ખાટો બન્યો ભાઈ હવે હાવ.
ખાટો બન્યો.
ખાટીના પેટનો.
ખાટીના પેટનો બન્યો.
કાંઈ ખાટો નથી બન્યો.
હવે ખાલી બા.
પણ મેં નહોતો બનાવ્યો ઈ ઓલા મમ્મીએ બનાવ્યો.
હેતુના ધંધા.
પપ્પાએ બનાવ્યો.
મમ્મીએ બનાવ્યો.
આવા તો કઈ પીઝા હોય ખાટા ખાટા બળા જેવા ખાવ.
કાંઈ ખાટા નથી.
હેતને ભાવતા જ નથી. હેત ઊભો થઈ જાય.
બધા ક્યારના ખાઈએ ને હવે પૂરું થવા આવ્યું ને એટલે ઓલું કાઢે.
ખાઈ ખાઈને એમ
ચાક ના ના, ચાક ને તું આ ચાક.
ના ના, મારે હમણાં હજી વાર છે.
ના ના, હાલે ને.
ના ના, તું
ના ના ના, એમ નો હાલે, એમ નો હાલે. તો જો જમીને આપણે ફ્રી થઈ ગયા છીએ અને બા જો અહીં સત્સંગ ગાવા બેસી ગયા છે.
રે વારા પીરજી પધારો, સાથે રાણી ને તલ દે ગજાનંદ સતસંગ હાજરી આપો. હે ધૂપ દીપ અગરબત્તી ગજાનંદ સતસંગમાં હાજરી આપો. 43 કરોડ દેવતા પધારો, 43 કરોડ દેવતા પધારો, આવી સત્સંગમાં હાજરી આપો. ગજાનંદ સત્સંગમાં હાજરી આપો, આવી સત્સંગમાં હાજરી આપો. ગજાનંદ સત્સંગ હાજરી આપો. ધૂપ દીપ અગરબત્તી ગજાનંદ સત્સંગમાં હાજરી આપો.
તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને મમ્મી ઓલું લોકને કરવાનું હતું, એ મૂકવાનું હતું વસ્તુ, તો એ મૂકવા ગઈ છે. મામાના ઘરેથી આવી ગયા મસ્ત બધું કામકાજ કરાવીને. અને હવે આપણે જઈએ છીએ વોકિંગ કરવા, કેમ કે પીઝો મેં તો કાંઈ ખાસ ખાધો નથી, મેં તો શાક ભાત રોટલી ખાધા અને મમ્મી એને એણે પીઝા ખાધા. મેં એક પીસ ટેસ્ટ કર્યો, કેમ કે આપણી તબિયત બગડી ગઈ હતી કાલે, આપણે બાટલા ચડાવવા પડ્યા હતા, એટલે મેં કીધું આપણે રહેવા દે, આપણે પીઝાને આરામ આપી દઈએ. તો એક પીસ ખાધો છે. મેં કીધું હાલો વોકિંગ કરીએ. અને પપ્પાને એવું હતું કે આજે જાંબુડા અમારે જે સરકારી હોસ્પિટલ બની ને એનું ઓપનિંગ હતું, એટલે એને ત્યાં જવાનું હતું, એટલે એ જમીન આવવાના હતા. જો આજ તો આમ જો સુમશાન સડક છે, કોઈ છે નહીં, નકર છોકરા એવા રમતા હોય. હજી તો વાગવામાં 10:15 10:30 સમથિંગ થયું છે. તો ચાલો વોકિંગ કરી આવે અને મળ્યા પછી, બાય. તો જો અહીંયા આપણે વોકિંગ કરવા આવ્યા ને ત્યાં ટ્રાફિક જામ થઈ ગયો છે, કેમ કે ઓલા સામે મારે મિલિટરી સ્ટેશન છે, એટલે ત્યાંથી એ લોકો જ નીકળતા હોય, એટલે બધાને ઊભું રહેવું જ પડે. એ લોકોને તો સલામ કરવી જ પડે ને આપણે, કેમ કે આખા દેશની રક્ષા કરે છે. જોઈ લો કેવડો ટ્રાફિક જામ છે. તો વોકિંગ કરીને આવી ગયા આપણે ઘરે અને જે ચોલી રેન્ટ ઉપર દેવાના હતા એ દઈ દીધા અને બીજા બધા વાળીને સરખા બધા મૂક્યા અને ફ્રેશ થઈ ગયા છીએ. તો આજના વ્લોગમાં બસ એટલું જ હતું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.